એ તને ખબર, હું આજે એક નવી ક્રાંતિ લાવ્યો.
શેની?
મકર સંક્રાંતિ. અમારે હિતા શું કરે છે? અમારે એ તો અહીં હલવાય જો. હિતા નીકળતું નથી? હિતા નથી નીકળતું? લાય કાઢ દઉં, લાય કાઢ દઉં.
એટલે આ ખુરશી
ઉપર ઉપર પણ ઉપર આ પગમાં હે.
આમ ભરાઈ ગયો.
બસ હવે જવા, હવે હવે આમ ઉપર જવા દે. એ તો જાય, જો જાય, એ જો જાય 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 જાય,
ઉપર જાય તો વાયર ઉપર.
ચશ્મા નથી હટતી હો, ચશ્મા
જો જાય. હિતા ગયો હો, હવે કટકો નથી ને, જોજો નકર વયો જાય, હાથમાં નહીં આવે. હિતા જો આમ પકડી લીધી જો. એ અમારે હિતો જો એ
ઝાડવા ન હલવાઈ જાય.
આ આવી ગયો પાછી. એ આવી રે.
તો તમે તો કરો
પણ શું ઉપર તો જાવી દેવું પડે ને પતંગ.
હવે હવાઈ ગયો હે.
તમે ચગો લો નહીં ચગો મારે કાંઈ ના ચગો.
હાલે પકડ, લે પકડ, હવે લે પકડ. સમજો આ કરે જો તો આ પકડ તો દોરી, હવે આ દોરી પકડ ને એની. હાલે ઈતા ઈતા હાલે લે, જતો રહેશે હો, પછી મને કહેતો નહીં.
તમે ફિરકો વીટી નાખો ને હવે. વેડિંગ લે ચગાય, લે ચગાય.
લે નહીં, હાથમાં બેસી જાય એની. એટલે ઝીંકી, આમાં ઝીંકી જોવો આઠ ભાઈ. આમાં આમાં ઝીંકીના ચશ્મા કેવા લાગે કોમેન્ટ કરી દેજો હો, બધા કોમેન્ટમાં કહી દેજો. આમાં ઝીંકીના ચશ્મા હે ભાઈ, સલમાન ખાન જેવા હે. છોટે સલમાન, છોટે સલમાન હે, છોટે સલમાન.
હું આ ચગો લઈ એ કટકો કરી નાખો બે. પપ્પા તો હામતા હોય
હમ
કટકો કરી નાખો.
મિત્રો, આજનો વ્લોગ આયા માટે જ છે આટલો જ. બીજો હવે આપણે પછી નેક્સ્ટ વ્લોગમાં મળીએ, બરાબર? ત્યાં સુધી તમે આ વ્લોગને કન્ટિન્યુ જોતા રહ્યો અને આપણી ચેનલમાં નવા છો તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Tata, bye bye.